નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. પ્રખ્યાત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજે અઠ્યાવીસ તારીખના રોજ કયા કયા જિલ્લામાં વરસાદ પડશે અને નવરાત્રી દરમિયાન કેવું વાતાવરણ રહેશે તેના વિશે પણ આગાહી કરી છે. સાથે સાથે ઓક્ટોબર મહિનામાં પણ વાવાઝોડાને લઈને મોટી આગાહી કરી છે. આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
હવામાન
હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. ઉત્તર ગુજરાત, પંચમહાલ, બનાસકાંઠા, વિરમગામ અને અમદાવાદના કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા પડી શકે છે. ભાવનગર, અમરેલી, રાજકોટ જેવા મધ્ય સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા છે. વધુમાં પોરબંદર, દ્વારકા અને જામનગર જેવા વિસ્તારમાં પણ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. ખાસ કરીને સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે હાથિયા નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. નવરાત્રી દરમિયાન પણ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે દસથી લઈને બાર ઓક્ટોબર દરમિયાન રાજ્યના વિવિધ ભાગમાં વરસાદ થઈ શકે છે. નવરાત્રિના દિવસોમાં ગરમી અને ઉકળાટ વધારે રહેશે, પરંતુ આકાશ મોટાભાગે સ્વચ્છ રહેશે. જોકે સ્થાનિક પરિસ્થિતિઓને કારણે અચાનક વરસાદ થવાની શક્યતા છે. શરદ પૂર્ણિમાની રાતે એક મહત્વપૂર્ણ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. જો આખી રાત ચંદ્ર કાળા વાદળોમાં ઢંકાયેલો રહેશે તો સમુદ્રમાં વાવાઝોડું આવવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે ચેતવણી આપી છે કે આ વરસાદ નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે. ભારે પવનને કારણે પાક પડી જવાની પણ શક્યતા છે. વિષમ હવામાનની અસરને કારણે પાકમાં રોગચાળો ફેલાવાની પણ સંભાવના છે. વધુમાં સાતથી લઈને તેર સપ્ટેમ્બર દરમિયાન અરબી સમુદ્રમાં હલચલ થવાની શક્યતા છે. ચૌદથી લઈને અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધીમાં બંગાળની ખાડીમાં ભારે વાવાઝોડું સર્જાવાની સંભાવના છે. આ ઉપરાંત અઠ્યાવીસ ઓક્ટોબર સુધી અરબી સમુદ્રમાં પણ એસએસટીની અનુકૂળતાના કારણે વાવાઝોડું આવવાની સંભાવના રહેશે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.